ગણેશ પ્રતિમા ઉપર પથ્થરમારા બાદ સુરત પોલીસ હવે નવરાત્રિને લઈને ખાસ એલર્ટ થઈ છે. આ વર્ષે નવરાત્રી દરમિયાન પોલીસે વિશેષ તૈયારીઓ કરી છે. She team traditional ડ્રેસમાં ફરજ બજાવશે તો પોલીસ ઘોડેસવાર ઉપર તહેનાત રહેશે તથા ડ્રોન સર્વેલન્સનો પણ ઉપયોગ કરાશે. આ સાથે જ પોલીસે ગરબા રમવા જતી દીકરીઓ માટે એક ખાસ મેસેજ પણ આપ્યો છે. સુરત પોલીસના ઘોડેસવાર તહેનાત રહેશે. સુરત શહેરમાં નવરાત્રિના મોટા મોટા ડોમમાં આયોજનો થતા હોય છે. એ ઉપરાંત શેરી ગરબામાં પણ રમઝટ જામતી હોય છે. ત્યારે આ વર્ષે સુરત પોલીસે નવરાત્રિમાં ગરબા રમવા જતી દીકરીઓની સુરક્ષાને લઈને અનેક નિર્ણયો લીધા છે, જેમાં પોલીસ ઘોડેસવાર અને ડ્રોન સર્વેલન્સનો ખાસ ઉપયોગ કરાશે. આ સાથે જ she team અલગ અલગ વિસ્તારમાં ટ્રેડિશનલ ડ્રેસમાં ફરજ બજાવશે. પોલીસની અલગ અલગ ટીમો ઉપરાંત બાઇક પેટ્રોલિંગ તેમજ બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ ફરજ બજાવશે. આ વર્ષે સુરક્ષાના ભાગરૂપે પોલીસે એક ખાસ નિર્ણય લીધો છે. જો રાત્રિના સમયે કોઈ વાહન ન મળતું હોય તો 100 નંબર અથવા તો 181 ઉપર કોલ કરીને પોલીસને જાણ કરવા પણ જણાવવામાં આવ્યું છે. સુરત શહેર પોલીસ દ્વારા મહિલા સુરક્ષાને લઈને જે સોશિયલ મીડિયા પર અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, તેમાં જે મુદ્દાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે આ મુજબ છે. આપ જ્યારે ગરબા રમવા જવાના હોવ એનું એડ્રેસ અને જેમની સાથે ગરબા રમવા જવાના હોવ એ સાથીદારો અને મિત્રોના મોબાઈલ નંબર તમારા પરિવારજનોને આપીને જ ગરબા રમવા જજો. ગરબા રમવા જાઓ ત્યારે આપના મોબાઈલ ફોનના સેટિંગમાં ગૂગલ લોકેશન ફીચર હંમેશા ઓન મોડ ઉપર રાખજો. અજાણી અથવા ટૂંકા પરિચયવાળી વ્યક્તિઓ દ્વારા ઓફર કરાયેલા પીવાના પીણા, કોલ્ડ ડ્રિંક્સ કે ખાદ્ય પદાર્થો ખાશો નહીં. અજાણી કે અપરિચિત વ્યક્તિઓ સાથે સોશિયલ મીડિયા પર વ્યક્તિગત બાબતો, ફોટોગ્રાફ્સ કે વિડીયો શેર ન કરશો. સોશિયલ નેટવર્કિંગ સાઇટ દ્વારા મળેલી વ્યક્તિઓની સાથે મુલાકાત કરતી વખતે યોગ્ય સતર્કતા દાખવજો. ગરબા રમવા જાઓ ત્યારે પરિચિત ગ્રુપમાં જ રહેજો. અજાણી વ્યક્તિ પાસે લિફ્ટ લેવાનું કે એમને લિફ્ટ આપવાનું ટાળજો. કોઈ પણ અજાણી કે અપરિચિત વ્યક્તિ સાથે એકાંતવાળી કે અવાવરું જગ્યાએ ન જશો. ગરબા કાર્યક્રમ સ્થળે તમારો જવા આવવાનો રસ્તો હંમેશા ભીડભાડવાળો જ પસંદ કરજો અને રાત્રિના સમયે જો કોઈ વાહન ન મળતું હોય તો 100 નંબર અથવા 181 નંબર ડાયલ કરી પોલીસને જાણ કરજો.
સુરત શહેર પોલીસ તરફથી ખાસ કરીને યુવાન દીકરીઓ, મહિલાઓ માટે એક ગાઈડલાઈન બહાર પાડી છે, જે આપણા માર્ગદર્શન માટે છે. આપણે જાણીએ છીએ એમ કે નવરાત્રિમાં મોડી રાત સુધી સજી ધજીને આપણે પરંપરાગત વેશભૂષામાં ગરબાનો આનંદ મેળવતા હોઈએ છીએ. તો જ્યાં પણ આપણે ગરબા રમવા જતા હોઈએ તો આપણે કઈ જગ્યાએ જઈ રહ્યા છે, કોની સાથે જઈ રહ્યા છે, એ સરનામું અને એના કોન્ટેક્ટ નંબર આપણા માતા પિતાને અથવા આપણા ઘરે આપણા વેલ વિશર્સને ખાસ કરીને આપવા જોઈએ. મોટાભાગે આપણે પોતાનો મોબાઈલ પાસે રાખતા હોઈએ છીએ, તો સેટિંગમાં જઈ અને ગૂગલ લોકેશન જે છે ફીચર આપણે ઓન રાખવું જોઈએ, જેથી લોકેશન ટ્રેસ કરી શકાય.
અજાણી વ્યક્તિ પાસે જવાનું ટાળીએ, એની લિફ્ટ લેવાનું પણ ટાળીએ અને સોશિયલ પ્લેટફોર્મ ઉપર બહુ ટૂંકા પરિચયમાં કોઈ પરિચિત થયું હોય કે ફ્રેન્ડ થયું હોય તો એની પાસે જવાનું પણ આપણે એને ટાળવું જોઈએ. ઘણીવાર એવું બનતું હોય છે કે કેફી દ્રવ્ય અથવા તો નશાકારક પીણું પીવડાવી અને દુર્ઘટનાઓ ઘટતી હોય છે, તો આ દુર્વ્યવહાર આપણી સાથે ના થાય એના માટે કોઈ પણ અજાણી વ્યક્તિ પાસેથી આપણે કોઈ પણ આવું કોલ્ડ્રિંક કે દ્રવ્ય આપણે પીવું જોઈએ નહીં. આપણને ઘણીવાર એવું બનતું હોય છે કે ઝડપથી પહોંચવાની લાઈનમાં આપણે શોર્ટકટ લેતા હોઈએ છીએ. કોઈ પણ રસ્તા ઉપર આપણે જતા હોઈએ તો શોર્ટકટને અવોઇડ કરીએ. એના કરતાં આપણે ભીડભાડવાળો રસ્તો એટલા માટે પસંદ કરવો જોઈએ કે ક્યારે આપણને કોઈ મદદની જરૂર પડે અને આપણે બૂમ પાડી અને મદદ માંગીએ તો આજુબાજુ આપણને મદદ કરવા માટે બધા હાજર હોય. બાકી રાતના સમયે જો તમને આવવા જવામાં કોઈ તકલીફ પડે તો 100 નંબર આપ ડાયલ કરી શકો છો, 181 મહિલા હેલ્પલાઇનની પણ મદદ લઈ શકો છો. તો આપના માટે સુરત પોલીસ તૈયાર છે.